Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે રજવાડી ઢોકળી. એના માટે આપણે એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે, બે મરચાં લઈ લીધા છે, ત્રણથી ચાર ઝીણી ડુંગળી લઈ લીધી છે અને ક્રશ કરી લીધી છે અને લસણની ચટણી છે. હવે ઢોકળી બનાવવા માટે આપણે ચણાના લોટને એક તપેલીમાં લઈ લઈશું. ચણાનો લોટ આપણે એક તપેલીમાં કાઢી લઈશું. આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. હવે ધીરે ધીરે પાણી એડ કરીને એનું એકદમ બિલકુલ પતલું ગોળ તૈયાર કરી લઈશું. ધીરે ધીરે એડ કરીશું એટલે અંદર ગોટલી ના વળી જાય. જોઈ શકો છો, આવું આપણું પતલું એકવાર તૈયાર કરી દેવાનું ચણાના લોટનું બેટર તૈયાર છે. હવે એની આપણે ઢોકળી બનાવી દઈશું. ઢોકળી માટે આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. થોડું તેલ ગરમ થાય થવા દઈશું બે મિનિટ સુધી. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું ઢોકળી માટે એ હવે એડ કરી દઈશું. બિલકુલ હલાવતા રહીશું વચ્ચે વચ્ચે, નહીં તો ગઠ્ઠા થઈ જશે, એટલે હલાવતા રહીશું એને. કન્ટિન્યુઅસ હલાવતા રહીશું, નહીં તો વચ્ચે ગઠ્ઠા થઈ જશે. કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો, આપણું ઢોકળીનું બેટર તૈયાર થઈ ગયું છે, એકદમ થીક. હવે આને એક ડીશમાં કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું દસથી પંદર મિનિટ સુધી. થોડું તેલ લઈને એને ગ્રીસ કરી લઈશું એટલે નીચેથી ઢોકળી આપણી ચોટે નહીં. આવી રીતે એક સરખી પાથરી દેવાની છે. જોઈ શકો છો, આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે પનીરના નાના નાના પીસ જેવી રીતે કરતા એ રીતે કરી દઈશું. પીસ કરી દઈશું આપણે ઢોકળીના.
જોઈ શકો છો, આપણી ઢોકળી એકદમ પોચી પોચી તૈયાર થઈ ગઈ છે. હવે એની સબ્જી માટેનો વઘારને બધું કરી દઈશું. કઢાઈ ગરમ થઈ ગઈ છે. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. આમાં થોડું ઢોકળીમાં તેલ વધારે જ હોય છે, એટલે તમારા પ્રમાણે થોડું પ્લસ માઇનસ કરી શકો છો. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એકથી બે ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું. જીરું આપણું સતળાઈ ગયું છે, એટલે એક અડધી ચમચી જેટલું, ચપટી જેટલું હિંગ એડ કરી દઈશું. એના પછી આપણે જે મરચાં લીધા છે મરચાં એડ કરી દઈશું. એ આપણે જે લસણની ચટણી બનાવી હતી, લસણની ચટણી એડ કરી દઈશું. આપણું લસણની ચટણી થઈ ગઈ છે, એટલે આપણે ડુંગળી જે લીધી હતી એ એડ કરી દઈશું. હવે આપણે એના મસાલા કરી દઈશું. એક ચમચી જેટલું હળદર લઈ લીધી છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું. આપણે ઢોકળીમાં મીઠું એડ કર્યું હતું, એટલે જે ગ્રેવી બનાવો એના પૂરતું જ આપણે મીઠું એડ કરવાનું છે. હવે થોડી ડુંગળીને ચડવા દઈશું એક બે મિનિટ સુધી. જોઈ શકો છો, આપણી ડુંગળી થઈ ગઈ છે. ડુંગળીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે હવે અમે છાશમાં બનાવીએ છીએ. જો તમારે છાશ ના વાપરવી હોય તો તમે પાણીમાં બી બનાવી શકો છો. હવે અહીંયા આપણે એક બે વાટકી જેટલી છાશ એડ કરી દઈશું. ગેસને આપણે બિલકુલ ધીમો કરી દઈશું. હવે બે વાટકી જેટલી આપણે છાશ એડ કરીશું.
હવે થોડીક વાર એને એકથી બે મિનિટ સુધી છાશ આપણે એડ કરી છે અને ધીમા તાપે થોડી ઉકળવા દઈશું. જોઈ શકો છો, આપણું ગ્રેવી ઉકળી ગઈ છે, એટલે હવે જે આપણે ઢોકળી તૈયાર કરી હતી એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણે ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણું ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો. Thank you, thank you so much.